વિંધી, દ્રૌપદી પરિણા, એ આખી જિંદગી દ્રૌપદી દુખી થયા. ત્રીજી વાત, દમયંતીના બાપે પ્રતિજ્ઞા કરી હતી, જેની માથે હંસલી કળશ ઢોળે અને મારી દમયંતી પરણે, એ નળની માથે ઢોળી. નળ અને દમયંતી પરણ્યા, એ નળ અને દમયંતી આખી જિંદગી દુખી થયા. નળપતિ નળ રાજા હુવા વનમાન વલખા વાય, મારીને મચ્છિયા ખાય અને ભૂખ લાગે તેથી ભૂદરા ખાડાની માલિક ઉતરીને માછલા મારવા પીડાય, એટલી હદ સુધી દુખી થયા. આવા કેટલાય હું તમને દાખલા દઈ હગું. હારું ઠેકાણું જોઈ અને દીકરીને દેવી બાપની ફરજમાં છે, પછી એને એના ભાઈ ઉપર છોડી દેવી જોઈએ. દીકરીના સંસારમાં બહુ માથું ન મારવું. ઘણા ન કહેતા ફલાણ ઠેકાણ દીકરી દઈ દે ને ગોઠણે ગોઠણે જાહેર છે. જુવાર સમજે ને અમારી કાઠિયાવાડી પાસે ફલાણ જગ્યાએ દીકરી દઈ દે ને ગોઠણે ગોઠણે જાહેર છે, કે ગોઠણે ગોઠણે જાહેર છે એની ના નથી, પણ કડે કડે કંકા હશે હતી. હાંજે ભાણે બેહતા રોટલા ઉડે હતી, ભાણે હરખા ભેળા ખાઈ નથી હગતા હતી, હું જાહેરને માથામાં મારવી. તમે હાંજે ભાઈઓ ભેરા બેન ખાઈ હકતા હો, કાકો ભત્રીજો ભેરા બેન ખાઈ શકતા હોય અને ખાધા પછી તમારે ટીકડી લેવી ન પડતી હોય અને તમને હૈખે નીંદર આવી જતી હોય તો તમારા સુખ્યું જગતના પટમાંથી કોઈ છે જ નહીં. એક વાત જો હું વાત કરતો તો જીન્સની તાકાતની, તમે નહીં ભૂલતા નહીં મારા શબ્દો. હા, હું ગમે ત્યાં જાઉં આડા અવળો વિષયાંતર ન થવા દેતો. મારી વાત ક્યાં અટકી છે? જીન્સે, તાકાતે, ઉર્જા, એની આ વાત કરું છું કે હું આ બે ત્રણ વાતો લઈ અને નીકળ્યો છું. એક વાત, બીજી વાત, હાડા માફ કરજો, હાથ પેઢી બાપની અને હાથ પેઢી માની, 14 પેઢીના લક્ષણો આવે. હાથ પેઢી ગોત્ર બદલે, હાથ પેઢી બાપની, હાથ પેઢી મોહાળની, એટલે આપણા ગલઢાવના ચંપલ ઘહાઈ જતા અને મોહાળના મોહાળ સુધી જોવા જાતા. એનું ઉતરે હું આવે? બળ આવે, બુદ્ધિ આવે, તેજ આવે, શક્તિ આવે, તાકાત આવે, રૂપ આવે, રંગ આવે, ગળું આવે, અવાજ આવે, નાકની નમણાઈ આવે, આંખની નમણાઈ આવે, નાકની નમણાઈ આવે, નાગડદાઈ આવે, લુચાઈ આવે, જે હોય બધું આવે, દાતારી આવે, લોભિયાપણું આવે, જે 14 પેઢીમાં. એનો એક દાખલો તમને દઉં. કોઈ તમને એમ કે ખાકર ખાવ, બદામ ખાવ, ઘી ખાવ, કસરત કરો તો તમે તાકાતવાન થાવ. આ હાંડડા નહીં કે રાળા ખાય. આ નંદી, તમે શું કયો, હાંડડો કયો ને ગૌશાળા હોય, આ ગોઠલા, એ નીકળ્યા રાળા ખાય. એને કીધી તમે ગાજરના પૂરા નાખ્યા, છતાં કંધરોટું નાખી ગયો ને ગાડું લઈને નીકળીએ તો કેવું પડે કે ઓલો ઊભો હો, બે જણા લાકડીયું લઈને ઉતરજો. કેવું પડે કે નહીં? એલા ઓલો ઊભો હોય કે બે જણા લાકડીયું લઈને ઉતરજો, ક્યાંક બળદને મારી નાખશે. એવા કંધરોટા નાખી ગયો હોય, નીકળ્યા ઉકેડા ને રાડા ખાય.
એ બળ ક્યાંથી આવ્યું? એના જીન્સમાં છે. રાડું ખાય તો રાડું તાકાત બની જાય. હા, સિંહ એમ કે મારણ ખાઈ દે, આખે આખું રેડું ખાઈ દે એટલે સિંહમાં તાકાત છે. નારે ના, હિપોપોટેમસ શાકાહારી છે, હાથી શાકાહારી છે, છતાં ઉલારી નાખી દે ફગવીને હૂંઢમાં પકડી. એ પાંદડા ખાય ને તો પાંદડા બળ બની જાય. એમ જેના જીન્સમાં જે વસ્તુ હોય ને એ આવે, આવવું જોઈએ, બાયણેથી ન આવે, આમ માવતરને ઉતરતા ઉતરતા. એટલે હું એક પ્રશ્ન લઈને નીકળ્યો છું, બધે સ્ટુડિયો માફ કરજો, બધા કાર્યક્રમ કહેતો જાઉં છું કે ભાણેજ ભલે થોડોક દુબળો હોય, શું કરવા ખબર? મારી સામે એક પટેલ રહે ને, પટેલ, એને મને એક પ્રશ્ન કર્યો, મને કે લાખનજીભાઈ તમારામાં એ કે આ ફોઈવા ભત્રીજી દેવાના રિવાજ છે એ બરોબર છે? ફોઈવા ભત્રીજી દેવાના રિવાજ છે એ બરોબર છે? મેં કીધું બરોબર છે કે નહીં મને ખબર નથી, પણ એક વાત નક્કી છે કે કુંતાજીની પાછળ સુભદ્રાજી દેવાના હતા, સુભદ્રાજીની પાછળ પાછળ સુરેખાજી દેવાના હતા. ત્રણ ત્રણ પેઢી સુધી કૃષ્ણે આ રિવાજ રાખ્યો હતો, એટલે આમાં કંઈક મજા હશે. એટલે કૃષ્ણ કરતા હું ડાયો નથી એટલી મને ખબર છે. આમાં કંઈક મજા છે. જો આમાં મજા ન હોત ને કાઢી નાખ્યું હોત. રાખ્યું, આમે રાખ્યું. લક્ષ્મણ એની પાછળ રૂકમૈયાની દીકરી દેવાની હતી અને પાછા રૂકમૈયાના દીકરાની દીકરી દેવાની હતી. એ પાછું વાંચો તમને ખ્યાલ આવે. એટલે આપને વિનંતી કરું, ભાણેજ ભલે થોડોક દુબળો હોય, ભલે 2 તોલા હોનું ઓછું હોય, ભલે 2 વીઘા જમીન ઓછી હોય, ભલે એકાદું મકાન ઓછું હોય, અને ચારણના શબ્દો યાદ રાખજો, બેનનું લોહી છે, હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય, હાડમાં નહીં જાય. પોતાના બેનનું લોહી છે, આ જીન્સ છે, આ તાકાત છે, અને એ તાકાત એ એની માલિક કર્યું ઉતરી હોય. એટલે પિંગળશી બાપુની કવિતા માથે મારી આપણી તાકાતની, આપણી ઉર્જાની મારે આપને પ્રસંગ કેવો છે. પિંગળશી બાપુ લખે છે કે વિચાર્યું નહીં લઘુ વયમાં, પછી વિદ્યા ભણ્યાથી શું? જાદિન વિદ્યા ધન અરુ યશકો લાભ ન હોય તો વિદુર કહે ધૃતરાષ્ટ્ર વંધ્ય કાલ હે સોય. મુરજીભાઈ, આખા દિવસની માલિક માણસ ત્રણ કામ કરવા જોઈએ, અથવા તો ત્રણમાંથી એક કરવું જોઈએ. પેલું કામ વિદ્યા કમાવી જોઈએ. વિદ્યા કમાવાનો સમય વિયોગ્ય હોય તો ધન કમાવવું જોઈએ. માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય ને એમાંથી કોઈ ઉગરે મોટો મણિધર કહેવાય ને એ બધું સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. તમે ધન કમાઈ દો, ધન હશે ધર્મ કરી શકશો, શરીરમાંથી ઉતરી બાંધી રખડતા હશો તો શું કરશો? એ બધું સંન્યાસીને હોપો. માયા મોટી નાગણી ઈંડા પોતાના, એ જે ખાતા હોય ભલે ખાય, એ અપરિગ્રહ રહે તો હાલે. આપણે અપરિગ્રહ રહી ન હાલે. આપણે ઘરે દીકરા દીકરી હોય 20 વર્ષ પછી વરો આવીને ઉભો રહે, આપણે બચત કરવી જોઈએ.
એ સંન્યાસીના ધર્મ છે. હા, મારો હમણાં એક પ્રોગ્રામ હતો પલભાઈ, બહુ સંન્યાસ કઠણ, બહુ સંન્યાસ કઠણ, સંન્યાસીઓ ભાષણ કરતા હતા, બહુ સંન્યાસ કઠણ. મારો બોલવાનો વારો એટલે મેં કીધું ભાઈ સંન્યાસ કઠણ છે, મારી ના નથી. બધાએ બહુ સંન્યાસના વખાણ કર્યા, હું એ વખાણું છું, સંન્યાસ કઠિન છે, મારી ના નથી. પણ મારે આપને એટલું પૂછવું કે સંન્યાસ કઠિન છે, સંસાર હેલો છે? આવો જ આમાં ખબર પડે. આ બેનું દીકરીઓ, આણા પરિયાણા, મામેરા, હેતુ મિત્ર, ભાઈ સંબંધી, આ ટાણે ટાણે જઈને ઊભું રહેવું, ટાણે ટાણે હાથે, આ હું હેલું છે? આ ઘાણીએ સીડ્યા હોય ને ખબર હોય હેલું કઈ છે. આખા દિવસ માણસે વિદ્યા કમાવી જોઈએ. વિદ્યા કમાવાનો સમય ન હોય તો ધન કમાવવું જોઈએ, અને ધન કમાવાનો સમય ન હોય. દાખલા મારી જેવડી ઉંમરે પહોંચી ગયા, અમે તો શ્યામના એક સંબંધને નાતે આવ્યા છે. હવે બહુ પૈસા માટે થઈને પ્રોગ્રામ કઈ કરવા જતા નથી. હવે તમે ઓહિલો કરીએ, તમે ઓહિલો કે ને ઉછેડો કરે, હા ઓસલો કયો ને, હવે અમે ત્યાં ઓહિલો કરીએ. ઓહિલો કરતા કરતા જો હાર જડી જાય તો બાસકું ભરે ને ઓહિલો બીડી બાકા હમાતી જ ન જાય. ખેડૂત ભૂલી ગયો હોય ને હાર, અને જો જડી જાય તો બાચકું ભરાઈ જાય, નકર ઓહિલો આખો આખો દી મહેનત કરીને બીડી બાકા જેટલા તો દે. એટલે હવે તમે આ ઓહિલો કરીએ. વિદ્યા કમાવી જોઈએ. વિદ્યા કમાવાનો સમય ન હોય તો ધન કમાવવું જોઈએ, અને ધન કમાવાનો સમય ન હોય તો ત્રીજું કારણ કે છે, આ મહાત્મા બ્રહ્માનંદજી લખે છે વિદુર નીતિની અંદર, વિદુરની સંસ્કૃતમાં છે, બ્રહ્માનંદજી આપણા ઢાળમાં કીધું છે. બ્રહ્માનંદજી કીધું જાદીન વિદ્યા ધન અરુ યશ કો લાભ ન હોય તો આખા દિવસમાં ધન કમાવવું જોઈએ, ધન ન કમાય વિદ્યા કમાવી જોઈએ. વિદ્યા ધન કમાવાનો સમય વિયોગ્ય હોય તો સારું કાર્ય કરીને એને જસ કમાવવો જોઈએ, કમાવવો જોઈએ, કમાવવો જોઈએ. ધનય ન કમાય, વિદ્યાય ન કમાય, જહય ન કમાય, તેથી વાંજ્યો ગયો છે, વાંજ્યો ગયો છે ને વાંજ્યો ગયો છે. માટે પિંગળશી બાપુ લખે છે કે વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણ્યાથી શું, જગતમાં કોઈ જાણ્યો નહીં જનેતા ના જણ્યાથી શું, ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી શું, મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું. મારે એક પ્રસંગ કેવો છે એની કડી કે દુખી વખતે દીધું નહીં ને પછી ખોટી દયાથી શું, સુકાણા મોલ સૃષ્ટિના પછી વૃષ્ટિ થયાથી શું.
દુખી વખતે દીધું નહીં. એવી દુખિયારી બાઈ કચ્છની ધરતી છોડી. એક દીકરો, એક દીકરી, એક ભેં, એક પાડી, ધીમી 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 એ ચારણ જોગમાયા હાલી આવે. અને એમાં છોકરા એમ કે માં હવે હલાતો નથી, બાપા જરાક ડગલા ભરો ને આગળી મામાનું ઘર આવી જાય, આગળી મામાનું ઘર આવી જાય. અને છોકરા એમ કહેતા હતા કે માં મામાના ઘરે રોટલા છે, રોટલા છે, કારણ કે 8-8 દી અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો. ઝાડવાની છાયલું ખવડાવતી આવે, ઝાડવાના પાંદડા ખવડાવતી આવે, રોટલા. અરે મારા દીકરા મામાના ઘરે પાટલામાંથી થપ્પા પીડ્યા છે, તમે જરાક ડગલા ઉપાડો ને, જરાક ડગલા ઉપાડો ને. દિયાથમીની પેલા આપણે પોતે બહુ ટૂંકમાં વાત કરું. એ બાઈ મનાવતી મનાવતી હાલી આવતી હતી અને પાલુભાઈને કહું તેમાં એક ઘોડે અહવાર હામો જડ્યો. અને બાઈ એટલું પૂછ્યું ઘોડે અહવાર ને, ભાઈ આ હામું ગામ દેખાય છે એ રેશમિયું? હા બેન રેશમિયું. ક્યાંથી આવો? ઠેઠ કચ્છમાંથી આવું છું. રેશમિયા કેને ન્યા જાવું? કે નામ તો બહુ નથી આવડતો, પણ આ મલકમાં દુકાળ પીડ્યો હતો ને કચ્છમાં દુકાળ ઉતરવું તો આવ્યા હતા. તેથી અમારા નેહડા પાસે પાસે હતા ને તેથી બેનભાઈના સંબંધ બંધાણા હતા. તેથી કીધું તો બેન મારા જે હું કામ પડે ને તેથી તું ચોટીલાની પાસે રેશમિયું ગામ છે ત્યાં આવી અને એટલું કહેજે કે મારે રેશમિયા ભેડાને ઘેરે જવું, એટલે મારે ઘેરે તને કોઈ પણ પોતાડી દે, મારે રેશમિયા ભેડાને ઘેર જવું છે. અને તેદી ઘોડે હવારે હામો જડ્યો હતો, એ પોતે રેશમિયો ભેડો હતો, પણ એને એમ થયું કે આ દુકાળ, આ બાઈ, આ છોકરા, આ ભેં, આ પાડી, આ પાંચ પાંચ જીવ અને નભાડવા પેટની માલિકો જરાક લોભે પ્રવેશ કર્યો અને એટલું બોલ્યો, બેન મોડી પડી, મોડું થઈ ગયું બાપા. કેમ કે રેશમિયો ભેડો ગુજરી ગયો ને એને તો વર્ષી સમાહી વારી લીધી અને 6 મહિના થઈ ગયા. હે કે એની વર્ષી સમાહી વારી લીધી, એનું બધું કાર્ય પૂરું કરી લીધું. બેન મોડી પડી અને મોઢાની માથે ભેડિયા, મોઢાની માથે ઓઢણાનો છેડો એ બાઈ મૂક્યો અને હૈયાની માલિક વરાળ થઈ અને નીકળી. એ ધીમે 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 હૈયાની જેમ વરાળ થઈ નાભીએથી નીકળી અને હોઠ ઉપર આવી અને શબ્દો છૂટ્યા, કઈ ઘર ગયા ઘોડો મુવો, અમને મિલાન મેવલીએ, અમે રખડી રાન થયા ત્યાં તો રોડા રે સમીએ, અમે રખડી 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 રાન થયા ત્યાં તો રોડ્યા રેશમીએ. ઘર ગયા ઘોડો મુવો. આપણામાં ઘોડા ચારણ થાય. ઘોડો એટલે જનાવર નહીં, હા, ઘોડા ચારણ થાય. અને ઘોડા ચારણની ઘીરેથી બાઈ એ બોલી કે મારો ઘરધણી મરી ગયો, હું વિધવા થઈ. ઘર ગયા ઘોડો મુવો, મિલાન મેવલીએ મને વરસાદે પડતી મૂકી દીધી. એક તારી આશા કરીને આવી હતી, ત્યાં તો રોડ્યા રેશમીએ. પણ પછી પાલુભાઈ જે શબ્દો નીકળ્યા કે ભેડો યમણો ભા જાણે વાંઢું ને વર્તાવશે, પણ સો ગાવે હગા મને પંથ બધોય માથે પડ્યો. પણ આમાં સો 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 ગાવે જોને હગા, મને પંથ રે બધો માથે પડ્યો. ભેડા ભાંગી ડાળી અમે જેને આધારે ઉગતા, મારા કરમ થયા કફાત આજ રોડાન રેશમીએ. મિત્રો, બાઈ જેમ જેમ મરહિયા ગાતી ગઈ, ઘોડે હવાની ઘોડી છે ને એ ડાબલેથી પથ્થરની થતી ગઈ. એ ઘોડી પથ્થરની થઈ, આદમી તેમ કહે હું આગળી પાણાનો થઈ જાય. રાડી નાખી, એ બેન બસ કર, હું રેશમિયો ભેળો. હવે ચારણની દીકરી જે બોલી ને એ વાત ઉપર, એ શબ્દો ઉપર તમે ધ્યાન દેજો. એને કીધું ને, બેન બસ કર, હું રેશમિયો ભેળો, મારી ભૂલ થઈ. અને તેદી ચારણની દીકરી બોલી કે મારી આંખ અમરત હો તો અમે જાતા નહીં જીવાડીએ. તારું મળવું પડ્યું હોત તો મળાને બેઠું કરો. મારા મેં તાકાત છે, હું એ ચારણની દીકરી, નજર નાખું ને એટલે મળવું બેઠું થાય. મારી આંખ અમૃત હોત તો અમે જાતા નહીં જીવાડીએ.
પણ હવે જરવા જરવા માંડ્યું ઝેર, બધોય રસ ગયો રેશમિયા. એ ભેળા ભેળા અમે વીણેલ વણું ને વાળીએ.
ખેડૂતના દીકરાએ વણું આવ્યું હોય બધી વીણી લઈ લઈએ, પછી ઘેટા બકરાવાળાને એમ કહે કે હવે ભેરવી દેજો, હવે મારે કઈ વીણવું નથી. એ ઘેટા બકરાવાળા ભેરવી દે અને પછી એને એમ થાય કે હવે મારે આમાંથી 5 પૂંભળા લેવા છે, તો બે પાન પાઈને પાછા 5 પૂંભળા લેવા હોય ને તો એમાંથી લઈ હગાય. ભેડા ભેડાયેલ વીણેલ વણું ને વાડીએ.
પણ યામાં હાઠી હાઠી હુકાતે બધો રસ ગયો રેશમિયા.
તારા અને મારા સંબંધની હાઠીઓ થઈ ગઈ, સંબંધની હાઠીઓ થઈ ગઈ. ભેડા બહુ મોટી ભૂલ કરી. તેથી આદમી બોલ્યો, બેન હવે એક કામ કરી, ઘોડી પથ્થરની થઈ, હવે હું પાણાનો ન થાઉં ત્યાં સુધી મરહિયા બંધ કરતી નહીં, નકર આ ભાર લઈને હવે હું જીવી નહીં શકું. અને પછી એમ કહેવાય છે કે એ બાઈએ હૈયામાંથી મરહિયા ઉપાડ્યા ચારણની દીકરીએ, એ ઘોડી પથ્થરની થઈ, ઘોડે અહવાજ પથ્થરનો થયો અને મરહિયા ગાતી ગાતી બાઈ પોતે પથ્થરની થઈ ગઈ ને ત્યાં સુધી મરહિયા ગાઈ રાખી હતી. કદાચ ને યુવાન મિત્રોને એમ થાય કે આવું બને, ચેતન જડ થઈ જાય, તો મંદિરની અંદર પધરાવેલી મૂર્તિ છે એ જડ છે ને જડ મૂર્તિની માલિકો તમારી પ્રાર્થના જો ચેતનતા લાવી દેતી હોય તો કોકનો નિહાળો છે ને એ ચેતનને જડ કરી દેવા ફેરવીની વાત છે. માટે તુલસી ગરીબ ન છેડીએ, બુરી ગરીબ કી હાય, આ તો મુવા ઢોર કી ખાલ સે પસે લોહા ભસ્મ હો જાય. મરેલા ઢોરના ચામડાની ધમણ હાલે, એનાથી લોઢું ગળી જતું હોય તો જીવતાની ફૂંક મૂકે, જીવતાની ફૂંક મૂકે. માં સોનલને પ્રાર્થના કરો તેટલું કેવું, હે માં ભગવતી, હે જગદંબા, મારા ભાગની માલિકોર ટાઢો દીધો હોય, ભલે સતજી મહાત્માએ કીધો ચોપડીઓ ચંગો થઈએ જેહડો ને તેહડો ખેણ, પણ કદાચ ને ચોપડા વિનાનો દીધો હોય તો.